નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના વરધરી ગામે અનુસૂચિત જાતિના સમાજના રોહિત સમાજના ભાઈઓ સાથે વિદર્ભ મુસ્લિમ સમાજના અમુક માણસોએ જાન લેવા હુમલો કર્યો હતો, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી, એસપી શ્રી અને જિલ્લા પોલીસ તંત્રનો અનુસૂચિત જાતિ સમાજ મહીસાગર જિલ્લો આભાર વ્યક્ત કરે છે. ગણતરીના કલાકોમાં નાસતા ફરતા આરોપીઓ બાર કલાક પણ થવા નથી દીધા. પોલીસ તંત્રએ ખૂબ જ જહેમત ઉઠાવીને ધરપકડ કરીને ન્યાય અપાવ્યો છે. ત્યારે ફરીથી સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન, કલેક્ટરશ્રીને, એસપીશ્રીને, પોલીસ તંત્રને. મહીસાગર અનુસૂચિત જાતિ આપ શ્રીઓને હૃદયથી આભાર વ્યક્ત કરે છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.